તુલા રાશિના જાતકો માટે અત્યાર સુધીની સૌથી મોટી ભવિષ્યવાણી. તુલા રાશિવાળાઓ, આજે આપણે jyotish shastra ની એક અત્યંત મહત્વપૂર્ણ ઘટનાનું સચોટ વિશ્લેષણ કરીશું. એ ઘટના જે અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસ ના રોજ બનવાની છે. દંડાધિકારી શનિદેવ હવે માર્ગી અવસ્થામાં પ્રવેશ કરવાના છે. આનો પ્રભાવ અલ્પકાલીન નહીં પરંતુ દીર્ઘકાલીન છે. છવ્વીસ જુલાઈ બે હજાર છવ્વીસ સુધી, એટલે કે લગભગ આઠ મહિનાનો આ કાળખંડ ઘણી રીતે ઐતિહાસિક સાબિત થશે. આ એ જ કાળખંડ છે જે છેલ્લા ત્રીસ વર્ષના ચક્રને પૂર્ણ કરીને એક નવી દિશા આપશે. આજના આ સત્રમાં આપણે ડીપ એનાલિસિસ કરીશું. આપણો હેતુ તમને માત્ર ખુશ કરવાનો નહીં, પરંતુ સત્યથી પરિચિત કરાવવાનો છે. કરિયરમાં ઠેરાવ, આર્થિક અવરોધો અને સંબંધોમાં તણાવ, આ બધા પ્રશ્નોના જવાબ આજે તમને મળશે. જો તમે તુલા રાશિ કે તુલા લગ્નના છો તો આ વિડિયો તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. જ્યોતિષ માત્ર ભવિષ્યવાણી નથી પરંતુ ગ્રહોનું ગણિત છે, એટલે પહેલા લોજિક પર ધ્યાન આપો. તેર જુલાઈથી પાછલા એકસો આડત્રીસ દિવસ સુધી શનિ વક્રી હતા. આ સમય આત્મમંથન અને કાર્મિક ઓડિટનો હતો. એ જ કારણ હતું કે કાર્યક્ષેત્રમાં તમને શ્રેય ન મળ્યું અને વ્યર્થ વિવાદો ઊભા થયા. પરંતુ અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગ્યે આ ચક્ર બદલાઈ રહ્યું છે. વક્રીથી માર્ગી થવું માત્ર દિશા પરિવર્તન નથી, એ તે અવરોધનો વિનાશ છે જેણે તમારી પ્રગતિને રોકી રાખી હતી. તુલા રાશિ માટે શનિદેવ કોઈ સામાન્ય ગ્રહ નથી, તે તમારા યોગકારક ગ્રહ છે, એટલે કે તમારી કુંડળીના સૌથી મોટા હીરો. તે તમારા ચોથા ઘર અને પાંચમા ઘરના માલિક છે. પાછલા એકસો આડત્રીસ દિવસથી આ હીરો વક્રી અવસ્થામાં તમારા છઠ્ઠા ભાવમાં હતા. હવે જ્યોતિષનો એક નિયમ સમજો. છઠ્ઠું ઘર શું છે? એ રોગ, ઋણ અને શત્રુનું ઘર છે. જ્યારે એક શુભ ગ્રહ જે તમારો મિત્ર છે તે આવી ખરાબ જગ્યાએ જઈને ઉલટો ચાલવા લાગે તો જીવનમાં ઉથલપાથલ મચી જાય છે. એ જ કારણ હતું કે પાછલા પાંચ મહિનામાં તમને શારીરિક કષ્ટ પણ થયા અને માનસિક તણાવ પણ મળ્યો. પરંતુ હવે અઠ્યાવીસ નવેમ્બરે શનિદેવ માર્ગી થઈ રહ્યા છે, એટલે કે તે હવે પોતાની ચાલ સીધી કરશે. અને અહીં વાર્તામાં એક ખૂબ મોટો ટ્વિસ્ટ છે. આ વખતે દેવતાઓના ગુરુ દેવગુરુ બૃહસ્પતિ તમારા દસમા ઘરમાં બેઠેલા છે અને તે સામાન્ય સ્થિતિમાં નથી, તે કર્ક રાશિમાં ઉચ્ચના છે. અહીં તે હંસ પંચ મહાપુરુષ યોગ બનાવી રહ્યા છે. આ વાતને ઊંડાણપૂર્વક સમજો. કરિયરના ઘરમાં હંસ યોગ બન્યો છે અને ત્યાં બેઠા ગુરુ પોતાની સૌથી શુભ નવમી દૃષ્ટિ સીધી શનિદેવ પર મૂકી રહ્યા છે.
જે છઠ્ઠા ઘરમાં છે. શનિ શું છે? શનિ એટલે કર્મ. ગુરુ શું છે? ગુરુ એટલે જ્ઞાન અને દૈવી આશીર્વાદ. જ્યારે કર્મ પર આશીર્વાદ પડે ત્યારે માણસની મહેનત ખાલી નથી જતી. જ્યારે શનિ છઠ્ઠા ઘરમાં સીધા થશે તો તે શત્રુહંતા યોગ બનાવશે, એટલે દુશ્મનોનો નાશ, અને ગુરુ દશમ ઘરમાં બેઠા તમને રાજયોગ આપશે. આ જે કોમ્બિનેશન છે, શનિનું હઠામાં માર્ગી થવું અને ગુરુનું ઉચ્ચ થવું, એ વર્ષોમાં ક્યારેક ક્યારેક બને છે. આ સમય રાઇટ્સ ટુ રિચેસનો છે, એટલે જમીનથી ઉઠીને આકાશ સુધી પહોંચવાનો સમય. જે પાછલા પાંચ મહિના તમારો ટેસ્ટિંગ પીરિયડ હતો એ હવે પૂરો થઈ ગયો છે. હવે તમારો રિવોર્ડ પીરિયડ શરૂ થઈ રહ્યો છે. ચાલો હવે એક એક પાનું ખોલીએ. સૌથી પહેલા વાત કરીએ એ ધનની જે સૌથી જરૂરી છે, તમારું સ્વાસ્થ્ય. પાછલા કેટલાક સમયમાં શનિના વક્રી થવાને કારણે તમે અનુભવ્યું હશે કે શરીર સાથ નથી આપતું. સૌથી મોટી સમસ્યા શું હતી? ડાયગ્નોસિસ ન થવું. તમે ડોક્ટર પાસે ગયા, બ્લડ ટેસ્ટ કરાવ્યા, એમઆરઆઈ કરાવ્યું, બધું નોર્મલ આવ્યું, પણ શરીરમાં તકલીફ રહી. ડોક્ટર સમજી ન શક્યા કે કઈ દવા આપવી. દવાઓ અસર ન કરતી હતી. સાથે એક અજીબ આળસ, એવું આળસ કે સવારે ઉઠ્યા પછી પણ લાગતું કે ચાર કલાક વધુ સૂઈ જાઓ, કોઈ કામમાં મન ન લાગતું હતું. અઠ્યાવીસ નવેમ્બર પછી શું બદલાશે? જેવા શનિ માર્ગી થશે, સૌથી પહેલો ફેરફાર તમારી એનર્જીમાં આવશે. શનિ છઠ્ઠા ઘરમાં છે, જેને જ્યોતિષમાં ઉપચય ભાવ કહે છે, એટલે એ ઘર જ્યાં સમય સાથે બધું સારું થાય છે. શનિના સીધા થતાં જ જે તાળું તમારા સ્વાસ્થ્ય પર લાગેલું હતું એ ખુલી જશે. જો કોઈ બીમારી પકડમાં ન આવતી હતી તો હવે તમને સાચા ડોક્ટર મળશે, સાચી સારવાર મળશે અને દવાઓ અસર કરશે. શરીરમાં નવી ચુસ્તી અને ફૂર્તિ આવશે. શનિની ત્રીજી દૃષ્ટિ તમારા આઠમા ઘર પર પડી રહી છે. આઠમું ઘર એ અજ્ઞાત ભયનું છે, એ ડર જેનું કોઈ નામ નથી. પાછલા કેટલાક મહિનાઓથી તમને લાગતું હતું કે કંઈક ખરાબ થવાનું છે. શનિ હવે આ ડરને ખતમ કરી દેશે. તમે માનસિક રીતે ખૂબ મજબૂત અને સ્થિર અનુભવશો. ડિપ્રેશન અને એન્ઝાયટીનું ધુમ્મસ હટી જશે. એક નાની સાવધાની, શનિ હજુ પણ છઠ્ઠા ઘરમાં છે, જે રોગનું ઘર છે. ભલે તે સીધા થઈ ગયા છે, પણ તે ત્યાં બેઠા છે, એટલે વાયુ વિકાર, જોઈન્ટ પેઇન અને ખાસ કરીને પગ કે ઘૂંટણમાં દુખાવો રહી શકે છે. એટલે મારી સલાહ છે કે સવારે પંદર મિનિટ ચાલવું કે યોગ કરવાનું શરૂ કરો, જેથી શનિની એનર્જી સાચી દિશામાં વહે.
હવે વાત કરીએ એ વિષયની જેના માટે તમે સૌથી વધુ ચિંતિત છો, તમારી કરિયર. આ ભાગ આ વિડિયોનું હૃદય છે. યાથી સાંભળજો. યાદ રાખો, તમારા કરિયરના ઘરમાં સાક્ષાત દેવગુરુ બૃહસ્પતિ ઉચ્ચ થઈને બેઠેલા છે. આ કોઈ નાની વાત નથી. આ કરિયરનો ગોલ્ડન પીરિયડ છે. શનિ છઠ્ઠા ઘરમાં સીધા થઈ રહ્યા છે. જો તમે નોકરી કરો છો અને પાછલા ચાર પાંચ મહિનાથી તમને લાગતું હતું કે તમારી મહેનતને અવગણવામાં આવી રહી છે, બોસ તમને બિનજરૂરી દાંટે છે કે તમારા જુનિયર્સ તમને પરેશાન કરે છે, તો હવે આ બધું બદલાશે. અઠ્યાવીસ નવેમ્બર પછી તમને તમારી ઓળખ પાછી મળશે. જો તમે પ્રમોશનના હકદાર હતા અને એ ફાઇલ દબાયેલી હતી તો હવે એ ફાઇલ ખુલશે. તમને નવી જવાબદારીઓ મળશે. કદાચ કોઈ હેડ પોસ્ટ કે ટીમ લીડરની ભૂમિકા મળે. જો તમે જોબ બદલવાનું વિચારો છો તો રોકાશો નહીં. પોતાનું રિઝ્યુમ અપડેટ કરો અને અરજી કરો. મોટી મલ્ટીનેશનલ કંપનીઓમાંથી ઇન્ટરવ્યૂ કોલ આવશે. જે હાયરિંગ ફ્રીઝ જેવો માહોલ હતો એ તમારા માટે ખતમ થશે. જે વિદ્યાર્થીઓ સરકારી નોકરીની તૈયારી કરે છે તેમના માટે શનિનું માર્ગી થવું વિજયનો શંખનાદ છે. ખાસ કરીને જો તમે જજ, જ્યુડિશિયરી, વકીલાત કે પોલીસેનાના ક્ષેત્રમાં જવા માંગો છો. સમય એડીચોટીનો જોર લગાવવાનો છે, કારણ કે તારા તમારી તરફેણમાં છે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને સત્તા અને પદ પ્રાપ્તિના પ્રબળ યોગ છે. જો મીડિયામાં તમારી ઇમેજ ખરાબ કરવામાં આવી હતી તો હવે તમે વિરોધીઓનું મોઢું બંધ કરી શકશો. વેપારીઓ માટે ડેટા અને જ્યોતિષીય ગણના કહે છે કે કેટલાક ખાસ બિઝનેસમાં પરફાડ લાભ થશે. જો તમારો વેપાર લોખંડ, લાકડું, તેલ, ચામડું કે લાંબા ગાળાના પ્રોજેક્ટ સાથે જોડાયેલો છે તો અચાનક ધનલાભ થશે. પાછલા એકસો આડત્રીસ દિવસમાં બિઝનેસમાં જે નુકસાન થયું હતું એ શનિદેવ આગામી આઠ મહિનામાં વ્યાજ સાથે પાછું અપાવશે. ક્લાયન્ટ્સ જે પેમેન્ટ રોકીને બેઠા હતા એ હવે પેમેન્ટ કરશે. જીવનમાં શાંતિ ત્યાં સુધી નથી આવતી જ્યાં સુધી માથે કર્જનો બોજો હોય કે પાછળ દુશ્મન લાગેલો હોય. શનિદેવ હવે આ બંને સમસ્યાઓનો ઉકેલ લાવવાના છે. છઠ્ઠા ઘરનો માર્ગી શનિ ઋણ મુક્તિનો સૌથી મોટો કારક બને છે. તમે પૂછશો પૈસા ક્યાંથી આવશે? જુઓ, શનિ તમને નવા આઈડિયા આપશે, તમારી આવકના નવા સ્ત્રોત બનશે. કદાચ કોઈ જૂનું રોકાણ હવે ફળ આપે કે પૈતૃક સંપત્તિથી લાભ થાય. જો તમે બેંકમાંથી લોન લેવાનો પ્રયત્ન કરી રહ્યા હતા ઘર બનાવવા કે બિઝનેસ વધારવા અને એ ફાઇલ વારંવાર રિજેક્ટ થતી હતી તો અઠ્યાવીસ નવેમ્બર પછી એ સેન્કશન થઈ જશે. જે આર્થિક દબાણ તમે અનુભવ્યું એ હવે ઢીલું પડશે. કેશ ફ્લો વધશે, પૈસા હાથમાં ટકવા લાગશે. અહીં શનિદેવ શત્રુહંતા યોગ બનાવી રહ્યા છે.
તમારા દુશ્મનો ગમે ઓફિસમાં હોય કે રિશ્તેદારીમાં, જે તમારી પ્રગતિથી જલે છે તે હવે પોતાની જ ચાલમાં ફસાશે. તમને તેમની સાથે લડવાની જરૂર નથી. તમે બસ કિનારે બેસીને તમાશો જુઓ. જો કોઈ કોર્ટ કેસ ચાલે છે તો તેનો નિર્ણય હવે આવવાનો છે અને ડેટા સ્પષ્ટ કહે છે કે નેવું ટકા ચાન્સ તમારી તરફેણમાં છે. તારીખ પર તારીખનો સિલસિલો હવે બંધ થશે. ન્યાયના દેવતા હવે તમારી સાથે ન્યાય કરશે. હવે હું એક ખાસ વાત કરવા માંગુ છું આપણી એ માતાઓ અને બહેનો સાથે જે ગૃહિણી છે. ઘણીવાર રાશિફળ વિડીયોમાં તમારી વાત કોઈ નથી કરતું, પણ તુલા રાશિમાં તમારી ભૂમિકા ખૂબ મોટી છે, કારણ કે શનિ તમારા ચોથા ઘર એટલે ઘર, ગૃહસ્થી અને સુખના માલિક છે. સાચું કહેજો, છેલ્લા ચાર પાંચ મહિના માનસિક રીતે ખૂબ ભારે નહોતા? ઘરમાં બિનજરૂરી ખીચખીચ, નાની નાની વાતો પર ક્લેશ અને સૌથી મોટી વાત, તમારા કામની કદર નહોતી થતી. તમે સવારથી સાંજ સુધી ઘર માટે ખટતા હતા, પણ બદલામાં શું સાંભળવા મળતું હતું? તું કરે જ શું છે, કે તને કઈ વાતની થાક લાગે છે? સાથે તમારી પોતાની તબિયત, ખાસ કરીને કમર દુખાવો, પગમાં સોજા અને ઘૂંટણનો દુખાવો તમને તોડી નાખતો હતો. ઘણી વાર તો લાગ્યું હશે કે બધું છોડીને ક્યાંક દૂર ચાલ્યા જાઓ. પણ મારી બહેનો, અઠ્યાવીસ નવેમ્બરથી ચિત્ર બદલાઈ રહ્યું છે. જેવા ચોથા ઘરના માલિક શનિ સીધા થશે અને તેના પર ઉચ્ચ ગુરુની દૃષ્ટિ પડશે, તમારા ઘરનો માહોલ સ્વર્ગ જેવો બની જશે. પતિ પત્ની વચ્ચેનો તણાવ ખતમ થશે. સાસરસુર કે ઘરના વડીલો જે અત્યાર સુધી ગુસ્સો બતાવતા હતા તે હવે શાંત થશે અને તમને આશીર્વાદ આપશે. ઘરમાં ફરી હાસ્ય ઠઠ્ઠાની ધ્વનિ ગુંજશે. શનિ છઠ્ઠા ઘરમાં છે. તમે જોશો કે તમારી કામ કરવાની ક્ષમતા વધી ગઈ છે. જે થાક પહેલા બે કલાકના કામમાં થતો હતો એ હવે નહીં થાય. જૂના દુખાવામાં રાહત મળશે. શનિ પાંચમા ઘરના પણ સ્વામી છે. જો પાછલા કેટલાક મહિનાથી તમે બાળકોના અભ્યાસ, તેમના ગુસ્સા, તેમની જીદ કે સંગતને લઈને ચિંતિત હતા તો હવે એ ચિંતા દૂર થશે. બાળક તમારી વાત સાંભળવા અને સમજવા લાગશે, એ સૌથી મહત્વનું છે. શનિની દૃષ્ટિ ત્રીજા અને આઠમા ઘર પર છે. જો તમે ગૃહિણી છો પણ મનમાં કંઈક પોતાનું કરવાનું સ્વપ્ન છે, જેમ કે બુટીક, ટિફિન સર્વિસ, ટ્યુશન કે ઓનલાઈન વર્ક, તો વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ પછી એ શરૂ કરો. આ સમય તમને ઘરની ચાર દિવાલોમાંથી બહાર કાઢીને નવી ઓળખ આપશે. તમે પોતાની નાની બચતથી મોટું કરી શકશો અને પરિવારની આર્થિક મદદ કરી શકશો. બસ એક સલાહ, કારણ કે શનિ છઠ્ઠા ઘરમાં છે તો નનિહાલ કે સસરાલ પક્ષના કોઈ સભ્ય સાથે થોડી અણબનાવ થઈ શકે છે.
ત્યાં ચૂપ રહીને ઝઘડામાં ન પડો તો જીત તમારી જ રહેશે. હવે વાત કરીએ સંબંધો અને શિક્ષણની. શનિ પાંચમા ઘરના સ્વામી છે. જો તમારી લવ લાઈફમાં કોઈ ત્રીજું વ્યક્તિ આવી ગયું હતું જેણે તમારા સંબંધમાં ઝેર ભર્યું હતું, તો શનિના માર્ગી થતાં જ એ વ્યક્તિ તમારા જીવનમાંથી બહાર જશે. જે પાર્ટનર તમને બ્લોક કરીને બેઠો હતો એ હવે અનબ્લોક કરશે. વાતચીત ફરી શરૂ થશે, ગેરસમજ દૂર થશે. જે વિદ્યાર્થીઓ છે તેમનું આળસ ખતમ થશે અને ફોકસ વધશે. ઉચ્ચ શિક્ષણ માટે વિદેશ જવાના રસ્તા ખુલશે, કારણ કે શનિની દૃષ્ટિ બારમા ભાવ પર છે. વિઝા જો અટકેલો હતો તો એ આવી જશે. એક તારીખ હું ઈચ્છું છું કે તમે તમારી ડાયરીમાં નોંધ કરો, વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, અઠ્યાવીસ નવેમ્બરથી શનિ સીધા થઈ રહ્યા છે. એ સારી વાત છે, રાહત મળશે. પણ વીસ જાન્યુઆરીએ શનિદેવ પૂર્વ ભાદ્રપદ નક્ષત્રમાંથી ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રમાં જશે. ઉત્તરા ભાદ્રપદ શનિનું પોતાનું નક્ષત્ર છે, એટલે શનિ પોતાના ઘરમાં પોતાના કમ્ફર્ટ ઝોનમાં હશે. વીસ જાન્યુઆરી પછી તમે જોશો કે પરિણામોની ઝડપ ડબલ થઈ ગઈ છે. જે કામ ધીમે ચાલતા હતા એ બુલેટ ટ્રેનની ઝડપ પકડશે. એ તમારો પીક ટાઈમ હશે. ત્યાં સુધી બસ ધૈર્ય જાળવો. જુઓ, જ્યોતિષમાં બધું સો ટકા સારું જ નથી હોતું, કેટલીક સાવધાનીઓ પણ રાખવી પડે છે. શનિ મેજિસ્ટ્રેટ છે, તે ભૂલ માફ નથી કરતા. સૌથી પહેલી સાવધાની આળસ. શનિ છઠ્ઠા ઘરમાં છે. તે ઈચ્છે છે કે તમે સેવા કરો અને મહેનત કરો. જો તમે આળસ કર્યો તો શનિનો રાજયોગ ફળિત નહીં થાય. નસીબ ત્યારે જ કામ કરશે જ્યારે તમે કામ કરશો. બીજી સાવધાની વાણી. તુલાવાળાઓએ પોતાની વાણી પર કાબૂ રાખવો પડશે. સાચું બોલો પણ કડવું ન બોલો. સીધા સાદા રહેવાથી ક્યારેક દુશ્મન બની જાય છે. ત્રીજી સાવધાની અહંકાર. પોતાનાથી નીચે કામ કરતા લોકોનું અપમાન ભૂલથી પણ ન કરો. જો તેમને સતાવ્યા તો શનિ ઉલટું અસર કરશે. આ સમયને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે ડેટા મુજબ તમારે કેટલાક ખાસ પણ સરળ ઉપાય કરવા જોઈએ. સૌથી શક્તિશાળી ઉપાય છે કીડીઓની સેવા. તુલા રાશિના સ્વામી શુક્ર છે અને શનિ મિત્ર છે. કીડીઓ શનિનું સ્વરૂપ માનવામાં આવે છે. રોજ થોડો લોટ અને ખાંડ મિક્સ કરીને કોઈ ઝાડ નીચે કીડીઓને ખવડાવો. આ ઉપાય શુક્ર અને શનિ બંનેને જોડે છે અને તમારા સૂતેલા ભાગ્યને જગાડે છે. બીજો ઉપાય વસ્ત્ર. કાળા રંગથી થોડો પરેજ રાખો. જેટલું શક્ય હોય સફેદ કે ક્રીમ રંગના કપડાં પહેરો. સફેદ શુક્રનો રંગ છે જે તમને પોઝિટિવ એનર્જી આપશે અને વ્યક્તિત્વ નિખારશે.
ત્રીજો ઉપાય સૂર્ય અર્ઘ્ય. કરિયર અને રાજનીતિમાં નામ કમાવવા રોજ સવારે સૂર્યદેવને જળ ચઢાવો અને ઓમ ઘૃણી સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. શક્ય હોય તો આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. ચોથો ઉપાય શનિદાન અને મંત્ર. દર શનિવારે પીપળાના ઝાડ નીચે સરસવના તેલનો દીવો કરો. રોજ એક માળા ઓમ શમ શનૈશ્ચરાય નમઃનો જાપ કરો અને સૌથી જરૂરી ગરીબોની મદદ કરો. મજૂરોને ચા પીવડાવો કે કંઈ તળેલું ખવડાવો. તો મિત્રો, અંતની શરૂઆત થઈ ગઈ છે. અઠ્યાવીસ નવેમ્બર બે હજાર પચીસથી તમે એક નવી યાત્રાએ નીકળવાના છો. શનિદેવ પેસેન્જર ટ્રેન જેવા છે. તે ધીમે ચાલે છે, દરેક સ્ટેશને રોકાય છે, પણ યાદ રાખજો કે તે પોતાના મુસાફરને મંજિલ સુધી સુરક્ષિત પહોંચાડે જ છે. તે પ્લેન જેવા ક્રેશ નથી થતા. ધૈર્ય રાખો, ઈમાનદારીથી મહેનત કરો અને પોતાના કર્મોને શુદ્ધ રાખો. જીત તમારી જ થશે. મિત્રો, આશા છે કે આ વિગતવાર વિશ્લેષણ તમને પસંદ આવ્યું હશે અને આવનારા સમય માટે તૈયાર કરશે. જો આ વિડિયો તમારા હૃદયને સ્પર્શી ગયો હોય તો લાઇક બટન જરૂર દબાવજો, એ આપણી મહેનતનું ફળ છે. પોતાના તુલા રાશિના મિત્રો અને પરિવાર સાથે આને શેર કરજો, જેથી તેમનું પણ ભલું થાય. અને આવી જ સચોટ અને ઊંડી જાણકારી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખીને પોતાની હાજરી જરૂર નોંધાવજો. શનિદેવ તમામનું કલ્યાણ કરે, તમામના કષ્ટ હરે. જલ્દી મળીશું એક નવા વિડીયોમાં. જય શનિદેવ.